Surat જિલ્લાના માંડવી વકીલ મંડળના પ્રમુખ પદે પ્રતાપ શર્મા સતત ચોથી વાર બિનહરીફ વરણી કરાયા. માંડવી તાલુકા વકીલ મંડળીની વાર્ષિક સાધારણ સભામાં વકીલ મંડળના હોલ ખાતે મળી હતી, જેમાં ગત વર્ષનો હિસાબ વકીલ મંડળના તમામ સભ્યોએ સર્વાનુમતે મંજૂર કર્યા હતા. ત્યારબાદ માંડવી વકીલ મંડળના નવા હોદ્દેદાર અંગોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ત્યારે ચૂંટણી અધિકારી અન્ય વકીલ દિગ્વિજયસિંહ સાંગદોટની અધ્યક્ષતામાં ગત વર્ષના હોદ્દેદારોને ફરી ચાલુ રાખવા સૌ વકીલ મંડળના તમામ સભ્યોએ સર્વાનુમતે નક્કી કરી સન 2025-26નો ઠરાવ કરવામાં આવ્યો છે, જેમાં પ્રમુખ પદે પ્રતાપભાઈ એસ શર્મા, ઉપપ્રમુખ પદે સંજયસિંહ એ ડુમસિયા, મંત્રી મનીષભાઈ બી ટેલર, સહમંત્રી રાજેશભાઈ સી ચૌધરી, કોષાધ્યક્ષ ધર્મેશભાઈ કે ઉપાધ્યાય અને લાઇબ્રેરિયન વર્ષાબેન એ પટેલ વગેરે હોદ્દેદાર બિનહરીફ વરાયા હતા. નવનિયુક્ત બિનહરીફ વકીલ મંડળના પ્રમુખ પ્રતાપભાઈ શર્માએ સૌ વકીલ મિત્રોનો આભાર વ્યક્ત કરી નવા કામો કરવાની ખાતરી આપી હતી. વકીલ મંડળના પ્રમુખ પદે પ્રતાપભાઈ શર્માની ચોથી વખત વરણી થતા વકીલ મંડળોએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.